પોરબંદર લોકસભાના અપક્ષ ઉમેદવાર પર શુક્રવારે ગરેજ ગામે થયેલ હુમલા મામલે તેઓએ 9 શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાવી છે. પોરબંદર લોકસભાના અપક્ષ ઉમેદવાર અને ખનીજ ચોરી સામે મુહિમ ચલાવનાર નાથાભાઈ ભુરાભાઈ ઓડેદરાએ નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ શુક્રવારે બપોરના તેઓ તથા તેના મિત્ર મુળુભાઈ લીલાભાઈ ઓડેદરા, પોલીસ કમાન્ડો મહેન્દ્રભાઈ તથા ડ્રાઈવર જગદીશભાઈ ઓડેદરા ચારેય કાર લઈને ગરેજ ગામ તરફ જતા હતા અને તેઓની સાથે ખાણ ખનીજના કાનાભાઈ સોલંકી તથા 5 કર્મચારીઓ સરકારી ગાડીમાં જતા હતા. ત્યારે જૂના ભાદરપુલથી આગળ સામેથી બે કાર આવતા ડ્રાઈવરે કાર અટકાવી હતી. બંને કારમાંથી કુતિયાણા રહેતો રામ આલા તથા અન્ય 8 અજાણ્યા શખ્સો ઉતર્યા હતા. બધાના હાથમાં લાકડીઓ તથા લાકડાના ધોકા તેમજ લોખંડના પાઇપો હતા અને આવી અને તું ખનીજ ચોરી બાબતે અવારનવાર મોબાઈલમાં વિડીયા વાયરલ કરે છે તેમ કહી લોખંડના પાઇપ લાકડી વડે હુમલો કરી આડેધડ માર મારવા લાગ્યા હતા. આથી તેની સાથે રહેલ મુળુભાઈ વચ્ચે પડતા તેને પણ માર મારતા હાથમાં મૂઢ ઈજા થઈ હતી. ત્યારબાદ રામ આલા તથા તેની સાથેના શખ્સોએ જેમ ફાવે તેમ ગાળો કાઢી હવે અહીં આવીશ તો તને પતાવી દેશું તેમ કહી ધમકી આપી હતી. આથી ઈજાગ્રસ્ત બનેલા નાથાભાઈને પ્રથમ પોરબંદરની સરકારી હોસ્પિટલ અને બાદમાં વધુ સારવાર અર્થે રાજકોટની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હુમલાનું કારણ એવું જણાવ્યું છે કે તેઓએ જિલ્લામાં ગેરકાયદેસર થતી ખનન પ્રવૃત્તિ વિરુદ્ધ અભિયાન ચાલુ કર્યું છે, જેમાં ભાદરપુલ પાસે ગરેજ ગામ જતા રસ્તા પાસે રેતીનું ખનન થતું હોવાથી માહિતી મળતા તેઓ ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ સાથે જતા હતા, ત્યારે ભાદરપુલ પાસે હુમલો થયો હતો. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.